મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા ગામે બે જૂથ વચ્ચે અથડામણનો મામલો સામે આવ્યો છે મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના જ કલાકોમાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી હતી જેમાં પાંચ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે આ પાંચ આરોપી પૈકી એક યુવક સગીર છે

હેન્ડ સ્ી ચેન્જ કરવાની બાબતમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે એક નાનકડો ઝઘડો થયો હતો જેના બાબતે સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ થયો હતો મહીસાગર જિલ્લા પોલીસે આ ઘટનાની ગંભીરતાને જોઈને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લીધી છે અને પાંચે પાંચ આરોપીઓ હાલ લોકઅપમાં છે એના સિવાય બે કોમ વચ્ચે જે ગેરસમજ થઈ હતી એને દૂર કરવા માટે શાંતિ સમિતિની મિટિંગ અત્યારે રાખવામાં આવી છે અને બંને કોમ વચ્ચે સુલહ ચળવાઈ રહે એના માટેના પૂરતા પ્રયત્ન કરવામાં આવ્યા છે

બે બનાવ બનેલો એ બાબત માટે મીટિંગ થઈ એમાં અત્યારે હાલમાં ગામમાં સંપૂર્ણ શાંતિ છે